નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. વડાપ્રધાન narendra modi આજે તેમના સંસદીય મતવિસ્તાર વારાણસીની મુલાકાતે. વારાણસી એરપોર્ટ પર ઉતરતાની સાથે જ વડાપ્રધાને અધિકારીઓ પાસે ગેંગરેપ કેસની માહિતી માંગી. કેન્દ્રીય આરોગ્ય પ્રધાન જે પી નડ્ડા આજે ઓડિશાના કટકમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરશે. ચીન 12 એપ્રિલથી US માલ પર 84થી 125% સુધીનો વધારાનો ટેરિફ લાદશે. બિહારની રાજધાની પટનામાં પોલીસે કોંગ્રેસ નેતા કન્હૈયા કુમારની અટકાયત કરી. કન્હૈયા કુમાર આજે તેમના સ્થળાંતર રોકો, નોકરી આપો અભિયાન સાથે પટના પહોંચ્યા. આ સફર આજે સમાપ્ત થશે. વકફ કાયદાના મુદ્દા પર 16 એપ્રિલે કોલકાતામાં ઇમામોને મળશે મુખ્યમંત્રી મમતા બેનર્જી. મુંબઈમાં AIMIM દ્વારા વકફ સુધારા કાયદાનો વિરોધ. AIMIMના રાષ્ટ્રીય પ્રવક્તા વારિસ પઠાણ અને અન્ય પક્ષના નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી. રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ અંગે સીએમ દેવેન્દ્ર ફડણવીસનું નિવેદન, કહ્યું મોદી સરકારે કેન્દ્રમાં આપ્યું યુપીએ સરકારથી 20 ગણું રેલવે પેકેજ. તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.